સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ત્રેવીસના રોજ રાત્રિના સાડા અગિયારની આસપાસ એક હત્યાનો બનાવ ગયો હતો હત્યાના બનાવમાં હકીકત એ મુજબ છે કે ભોગ બનનાર તરીકે દેબાશિષ બેરા કરીને એક વ્યક્તિ છે કે જે આ વિસ્તારમાં રહેતો હતો અને શકમંત તરીકે શ્યામલાલ જયસ્વાલ કરીને એક વ્યક્તિ છે એ અમને શકમંત તરીકે મળ્યો હતો એમાં પ્રાથમિક માહિતી એ મુજબ હતી કે આ બંને વચ્ચે ત્યાં સુવા બાબતે ફૂટપાથની બાજુમાં સુવા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં જે આરોપી છે શ્યામલાલ જયસ્વાલ એણે ભોગબંધના દેબાશીષ બેરાને ચપ્પુના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું આ સમગ્ર બનાવમાં પોલીસને પોલીસ પાસે શરૂઆતમાં ફક્ત એક નામ જ હતું આરોપી શખમન તરીકે જેનું નામ શ્યામલાલ હતું ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી જેમાં વરાછા પીઆઈ શ્રી ગાબાણી અને સોલંકી આની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી એ સાથે જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ પીઆઈ શ્રી જાડેજાની આગેવાની હેઠળ આમાં જોડાઈ હતી અને તમામ લોકોએ એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું કેમકે અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આમાં વ્યક્તિની ઓળખ આખી ઓળખ પ્રસ્થાપિત કરવાની હતી એની પાસે કોઈ મોબાઈલ નહોતો કશું ન હતું તેથી અમારા માટે સૌથી મોટી ચેલેન્જ આ જ પ્રકારની હતી આ ચેલેન્જના ભાગરૂપે અમે જે ટીમો બનાવી હતી આ ટીમોએ આશરે એકસો પંચોતેરથી વધુ સીસીટીવી કેમેરા પિસ્તાલીસથી વધુ અવાવરૂ જગ્યાઓ સત્યાવીસથી વધુ ઝૂંપડપટ્ટી અઢારથી વધુ બીજી જગ્યા પાર્કિંગ પ્લેસ પછી ચા લારીના જગ્યાઓ જ્યાં ફ્રી ભોજન મળી રહે છે એવી સાત જગ્યાઓ વગેરે જગ્યાઓ ઉપર તપાસ કરી હતી અને આરોપીને શોધી કાઢવા માટે અથાગ પ્રયત્નો સતત ચાલુ હતા આ દરમિયાન અમારા જે ટીમો હતી એમાંથી એક ટીમના સભ્ય એવા કુલદીપભાઈ અને શ્રદ્ધાબેન આ લોકોએ જે શનિવારે બજાર ભરાય છે ત્યાં જઈને લોકોને વાત કરી હતી કે એક વ્યક્તિ કે જે ચોરીના ગુનામાં આરોપી છે એ રીતના એની ઓળખ આપી અને એનો ફોટો બતાવ્યો હતો અને ફોટો બતાવીને કીધું કે આ વ્યક્તિ ચોરીના ગુનામાં આરોપી તરીકે છે જે પણ માહિતી મળે એ પોલીસને જાણ કરે અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહ્યા હતા આ બાબતને લઈને થોડાક સમય પછી તરત જ ત્યાંના કોઈક વ્યક્તિએ પોલીસને માહિતી આપી હતી કે આના આ ચહેરાવાળો વ્યક્તિ અહીંયા જ છે અને અગાઉ પણ તે ત્યાં શનિવારે બજારમાં જે પાકીટ વેચવાનો ધંધો કરતો હતો તે મુજબ ત્યાં આવ્યો હતો આ મુજબની હકીકત મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આઈડેન્ટિફાઈ કરી વ્યક્તિને અને એને પોતાની હિરાસતમાં લીધો હતો આ હિરાસતમાં લીધા બાદ એને પૂછપરછ કરતાં તેણે કબૂલાત કરી હતી કે આ બનાવમાં પોતે જ આરોપી છે અને સમગ્ર બનાવમાં પોતે સુવા બાબતે આસપાસમાં ઝઘડો થયો હતો અને આ ઝઘડાના ભાગરૂપે એણે પોતે પોતા પાસે રહેલું ચપ્પુ ભોગ બનારને મારી દીધું હતું અને ત્યાંથી તે ભાગી ગયો આ સમગ્ર બનાવમાં પોલીસે સતત મહેનત કરી અને આજે સવારે આ ડિટેક્શન કરેલ છે આ સમગ્ર બનાવમાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી તેમ છતાં અમે તમામ વિગતો વેરીફાય કરી રહ્યા છીએ